જાંબુઘોડા ખાતે પંચમહાલ જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી. પંચમહાલ જિલ્લાનો ઓગણએંશીમો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કાર્યક્રમ જાંબુઘોડાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ભવ્યતાપૂર્વક યોજાયો હતો. આદિજાતિ વિકાસ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના હસ્તે ધ્વજવંદન કરીને રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે પોતાના ઉદ્બોધનમાં મંત્રીશ્રીએ દેશની આઝાદી માટે બલિદાન આપનાર શહીદોને યાદ કર્યા હતા અને ખાસ કરીને જાંબુઘોડાના સ્વાતંત્ર્ય સેનાનીઓ રૂપસિંહ નાયક અને જોરિયા પરમેશ્વરની વીરતાને વંદન કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે વિકસિત ગુજરાત બે હજાર સત્યાવીસના રોડ મેપ દ્વારા રાજ્યના સર્વાંગી વિકાસનું આયોજન કરવામાં આવ્યું છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત તમામ ક્ષેત્રે અભૂતપૂર્વ પ્રગતિ કરી રહ્યું છે. તેમણે ઓપરેશન સિંદૂર જેવી સરહદી કાર્યવાહીઓ અને દેશમાં થઈ રહેલા વિકાસ કાર્યોને વિકસિત ભારતની નિર્માણની પ્રતીતિ ગણાવ્યા હતા. આ કાર્યક્રમમાં શિક્ષણ ક્ષેત્રે લીધેલા પગલાં જેવા કે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાઓ, નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અને બેગલેસ સેટરડે જેવા સુધારાઓ પર પણ પ્રકાશ પાડવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંત્રીશ્રીએ ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓને સન્માનિત કર્યા હતા અને જિલ્લાના વિકાસ માટે પચીસ લાખ રૂપિયાનો ચેક પણ અર્પણ કર્યો હતો. વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા હતા અને અંતમાં એક પેડ મેં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયા, સાંસદ શ્રી ડોક્ટર જસવંતસિંહ પરમાર, ધારાસભ્યશ્રીઓ અને અન્ય મહાનુભાવો સહિત મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.